ગાંધીનગરના પહાડિયામાં આખે આખું ગામ વેચી નાખવાના કારસ્તાનનો પર્દાફાશ થયો છે. પોલીસે કરી છે બે આરોપીની ધરપકડ, સબ રજિસ્ટ્રારે આપી છે ફરિયાદ. કઈ રીતે વેચાયું હતું આખે આખું ગામ, વિગતવાર સમજીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. વાત છે રાજ્યના પાટનગર ગાંધીનગરના દહેગામના પહાડિયા ગામની. પહાડિયા ગામના રહીશોમાં છેલ્લા કેટલા દિવસોથી ઉકળાટ અને આક્રોશ હતો. તેઓ મામલતદાર કચેરી સુધી ઘસી ગયા હતા આંદોલન લઈને કે આ દસ્તાવેજ રદ કરો, અમારું ગામ છે અને આખે આખું ગામ કોઈએ વેચી માર્યું છે. આ મામલાની તપાસ કરતા અમને સમજાયું કે પહાડિયાના સર્વે નંબર એકસો બેતાલીસની જે જમીન છે તે જમીન આજથી લાંબા સમય પહેલાં કોઈ વ્યક્તિએ આ તમામ ગ્રામજનોને ગામ વસાવવા માટે આપી દીધી હતી. તેના માટે વેચાણ પણ રાજી ખુશીથી થયું હતું, પરંતુ જે તે સમયને અનુકૂળ પરિસ્થિતિ હતી કે ત્યારે દસ્તાવેજ કે કાગળ પર કોઈ ધ્યાન આપતું ન હતું, આપ્યું એટલે આપ્યું, આવી એક સિસ્ટમ હતી. પરંતુ હજુ પણ આ સર્વે નંબર એકસો બેતાલીસની જમીન પર તે મૂળ માલિકના વારસદારો નામ પર બોલી રહ્યા હતા ચોપડા પર, અને તેના કારણે તેનો લાભ લઈ આ જમીન સર્વે નંબર એકસો બેતાલીસની ચૌદ હજાર પાંચસો સત્તાણું ચોરસ મીટરનું વેચાણ બારોબાર જસદણના ખરીદદાર અલ્પેશ હિરપરાને વેચી દેવામાં આવી. વેચનારા બંને વ્યક્તિ છે વિનોદ ભીખાજી ઝાલા, જયેન્દ્ર જશુજી ઝાલા, જેની ધરપકડ રખિયાલ પોલીસે ગુનો નોંધ્યા બાદ કરી લીધી છે.
આ ગુનામાં રખિયાલ પોલીસ સ્ટેશનમાં જૂના પહાડિયા ગામ સર્વે નંબરની જમીન જેમાં ગામ વસેલું છે તે ગામની જગ્યા વેચી મારવા બાબતનો ગુનો રજીસ્ટર થયેલો છે અને આમાં દહેગામના સબ રજિસ્ટરશ્રીએ આ બાબતે ફરિયાદ દાખલ કરાવી છે. આ જમીન વારસદારોમાં ત્રીજી પેઢીના અને જે મેઇન ખરીદનાર આરોપી છે અલ્પેશ લાલજીભાઈ હિરપરા, જે જસદણનો રહેવાસી છે, આ લોકોએ ભેગા મળી અને જે ખરેખર જે જગ્યાએ ગામ વસેલું છે એના કરતાં અલગ જગ્યાના ફોટા સબ રજિસ્ટર કચેરીમાં રજૂ કરી અને આખું જે કૌભાંડ કર્યું છે એ બાબતે ફરિયાદ દાખલ થઈ છે. આમાં અત્યાર સુધીમાં બે આરોપી જે વેચનાર છે એ પૈકીના વિનોદ ભીખાજી ઝાલા અને જયેન્દ્રકુમાર જસુજી ઝાલા, બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ local crime branch inspector Shri કરી રહ્યા છે.
જે બે લોકો પકડાયા છે એમનો રોલ શું છે બેઝિકલી અને એમાં શું હતી આખું ઘટનાક્રમ માટેનું એમનું?
જે આ બે આરોપી આમાં પકડાયેલા છે એ ગામ જે સર્વે નંબર છે એના વારસદારો પૈકીના છે, જે જે તે વખતે ગામ વસ્યું ત્યારે ગામ લોકોએ આ જમીન ખરીદેલી એમની પાસેથી, એ વખતે નોટરીને દસ્તાવેજ પાકો નહીં કરેલો, જેના કારણે આ લોકોના નામ વારસદારમાં ચાલુ હતા અને એમને પોતાનો આર્થિક લાભ લેવા સારું આ જમીન વેચેલી છે.
તમે સાંભળ્યું એ પ્રકારે આ મામલે પોલીસે ગુનો નોંધી બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે ખરીદનારની પણ તપાસ ચાલી રહી છે. મહત્વની વાત એ છે કે સબ રજિસ્ટ્રાર દ્વારા નોંધાવવામાં આવી છે ફરિયાદ કે અમને જ્યારે દસ્તાવેજ કરવા માટે પુરાવા તરીકે ફોટોગ્રાફ્સ આપવાના હતા તે ફોટોગ્રાફ્સ કોઈ બીજા લોકેશનના હતા, મૂળ જગ્યા પર તો ગામ વસેલું છે. આમ દસ્તાવેજને પ્રમાણિત કરવા માટે રજિસ્ટ્રાર કચેરીમાં પણ આ આરોપીઓ દ્વારા ખોટા દસ્તાવેજ રજૂ કરવામાં આવતા સમગ્ર મામલે ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ પોલીસ ઝીણવટપૂર્વકની તપાસ કરી રહી છે. તો આ હતું ગાંધીનગરનું પહાડિયા ગામ કે જે આખે આખું ગામ જ ભેજાબાજોએ વેચી માર્યું અને તેના કારણે ગ્રામજનોમાં આક્રોશ અને ઉકળાટ હતો. આખરે તંત્ર સજાગ થયું છે, કામગીરી કરી છે. જોઈએ હવે શું નવા ફણગા ફૂટે છે આ મામલામાં. દરેક અપડેટ, દરેક સમાચાર, વિગતવાર કહાની અને પડદા પાછળના સમાચાર માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.